તમારું વજન નોર્મલ છે કે Overweight? ચાલો ચેક કરતા શીખીએ માત્ર દસ સેકન્ડમાં. હવે અહીંયા શું કીધું? જો મારું વજન છે બાસઠ કિલો અને ઊંચાઈ છે એકસો ચોસઠ મીટર સેન્ટીમીટર, બરાબર? તો આપણે જે આ પદ્ધતિ છે એને શું કહેવાય? B M I. B M I એટલે શું થાય? તો કે બોડી Body Mass Index, બરાબર? આ પદ્ધતિથી આપણે ચેક કરવાનું છે કે મારું વજન છે એ નોર્મલ કહેવાય કે Overweight કહેવાય કે Underweight કહેવાય, બરાબર? તો આ ચેક કરવા માટેની એક ફોર્મ્યુલા છે, B M I is equal to પેલા આવશે વજન, એના છેદમાં ઊંચાઈ, બરાબર? હવે વજન છે ને એ કિલોગ્રામમાં હોવો જોઈએ, એટલે મારે કિલોગ્રામમાં જ છે વજન, બરાબર? અને ઊંચાઈ છે ને એ કેમાં હોવી જોઈએ? મીટરમાં. તો મારી પાસે સેન્ટીમીટરમાં છે, સેન્ટીમીટર છે ને મીટરમાં ફેરવા સો વડે ભાગી નાખીશ એટલે કેટલા થશે? તો એક પોઈન્ટ ચોસઠ મીટર થશે, બરાબર? હવે એક પોઈન્ટ અહીંયા જો ઊંચાઈનો છે ને વર્ગ આવશે, બરાબર? તો એક પોઈન્ટ ચોસઠ મીટર એમનો શું આવશે? વર્ગ, બરાબર? તો કેટલા થશે? બાસઠ કિલોગ્રામ ભાગ્યા એક પોઈન્ટ ચોસઠ નો સ્ક્વેર કેટલો થાય? તો કે બે પોઈન્ટ અડસઠ છન્નું મીટર સ્ક્વેર, બરાબર? આનો ભાગાકાર કરો, બરાબર? તો એનો જવાબ આવે ત્રેવીસ પોઈન્ટ જીરો પાંચ. એટલે સમથિંગ મારું B M I કેટલું આવે છે? તો કે કે ત્રેવીસ આવે, બરાબર? હવે એ કેમ ખબર પડે કે ત્રેવીસ B M I છે એટલે મારું વજન નોર્મલ છે કે Overweight છે કે Underweight છે? તો ચાલો જોઈએ કે જો તમારું B M I અઢાર પોઈન્ટ પાંચ થી લઈ અને પચીસ સુધીનું હોય તો એને નોર્મલ કહેવાય. કેવું કહેવાય? નોર્મલ, બરાબર? અને જો તમારું B M I અઢાર પોઈન્ટ પાંચ કરતા ઓછું હોય તો એને Underweight કહેવાય, Underweight. અને જો તમારું B M I પચીસ કરતા વધારે હોય તેને Overweight કહેવાય. કેવું કહેવાય? Overweight, બરાબર? તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી જણાવો તમારું B M I કેટલું છે અને તમારું વજન નોર્મલ છે કે Overweight છે.